ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ હવે એમનો જીવન મંત્ર બની ગયો. ધીમે ધીમે રાજકીય પ્રવૃત્તિને સ્થાને લોક પ્રવૃત્તિએ એમના જીવનમાં પ્રવેશ કર્યો.
અલ્યા કિશન, હા, આ જાને ટીવી ને તાનો આપણને કંટાળો નહીં આવતો? હા, અલ્યા આવતો.
પછી તો એ જ પ્રવૃત્તિ મુખ્ય બની ગઈ.
આમ તો પિક્ચર જોવા નહીં મળતા. હા, અલ્યા, આ તાંગાથી નેહા ચાલુ હોય ને તો ચીવી મજા આવે.
લોકસેવાના ક્ષેત્રે એમણે પ્રથમ પગરણ વાગેલા.
નેહાળ ખબર આપણે વિશેષમાં કબડ્ડી રમતા.
ઈસવીસન ઓગણીસો અગિયારમાં વડોદરામાં તેઓ શ્રી ફતેહસિંહરાવ અનાથ આશ્રમમાં બે ત્રણ છોકરાઓને દાખલ કરાવવા ગયા હતા.
હા, તમાર તો તોય ટીવી પણ અમાર તો કશું નહીં, અમાર પર લાવતા જ નહીં. પણ તું ટીવી ટીવી નું કા ટેન્શન રાખી? અમાર ઘેર રોજમાં આવતું રહેવાનું. હાલ હાલ.
અનાથ આશ્રમના વડાએ રવિશંકરને
પંજામાં ઉંદરને પકડ્યો. કહ્યો, એલા, તારી આ હિંમત!
અલા સંન્યા, તું આખો દાડી આ ભણવાનું જો જો કરે યાર, નહીં મજા આવતી મને તો.
હા.
કોઈ પિક્ચર પિક્ચર લાયકી મજા આવી જાય જોવાની.
અરે પણ મારા પપ્પા મને આખો દાડો બોલ બોલ કરી, પિક્ચર તો મને જોવા જ નહીં દે આપું છું.
તે તાર પપ્પો ચો હાલ ઘેર લાયકી.
મને કદાચ ના આવશે તો માપો.
કશું ના આવી લે હાલ, કોઈ ના આવી. તું તાર ચાલુ કર કે પિક્ચર મજા આવે.
હા, લાયતા.
આરી રાખ હારી બચ્ચન નું.
એ મસ્ત નહીં અરે? હા અલે.
અલ્યા સંન્યા, આ પિક્ચર તો હું બહુ જોઉં, બોલ.
હા. એટલે પણ હું તો આ પહેલી વખત જોઉં, પણ મને એક એક બીક હવાય.
હો.
માર કા કાકો કદાચ અચાનક આવશે તો?
અલ્યા કોઈ ના આવી, તું ચમ આટલો બધો બીવો? એ પિક્ચર જોઈ કે મજા આવી જાય એવું જોવાની.
અરે પણ મન મન તો બીક બીક લાગે રે, મને મારી પછી.
મેં તો ચાર પાંચ દોન જોયું આ પિક્ચર, તોય જોવાનું મન થાય આખો દાડી.
ચાર પોદનનું એટલે આ આ જારી પિક્ચર એટલું મસ્ત, તો જોવાની મજા આવી જાય પિક્ચર તો.
ઓવ. મસ્ત હું.
એ તું ક્યાંથી આવ્યો પાછો?
ટીવી જોવા આવ્યો.
તને ખબર નહીં પડી ભણવા માટે ટીવી લાવ્યો, તને નહીં ખબર?
પણ પપ્પા વાને લાય લાય.
તે ઓને લાવ્યો તારા તો તને ખબર છે કે મને તારે આવતો મારছি.
પણ મેં નોન ના પાડી હતી.
ઊભો થા લે.
જોવા દો કે.
આ ઉડે આવે છે એટલો બધો શોખ લાવી દે તાર ડોહાન કઈ ટીવી રૂપિયા ખર્ચ તો જોર આવે હેડે આવે જોવા. તને તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
પણ એને કીધું,
જો એ ભણવાનું જોઈ લાગે તું બધા નહીં.
પણ આ પેલા કીધું તું પિક્ચર લાવવાનું, હું તો ભણવા આવ્યો.
ઓય એટલો બધો ટીવી જોવાનો શોખ હોય ને તો તાર ડોહાન કહી દે લઈ જાય છે ટીવી.
પપ્પા એને નતું કીધું, પપ્પા એને નતું કીધું, પપ્પા એને નતું કીધું.
શું એને શું ના કીધું? અરે તાર જોડે જોવા રોજ આવીને બેસે છે એ પપ્પાને એક રૂપિયો ખર્ચતા નહીં. તાર ટીવી જોયું હોય ને તો તાર પપ્પાને કહી દે એ રૂપિયાની ચાર થેલીઓ કરે તે ટીવી નવી લઈ આલે. આ રોજ રોજ જોવા ઉડ્યા ખર્ચો મફત નહીં કરતા તો રૂપિયા દસ હજાર ભાજ્યા છે. જા ઉપર હેડ. તે કોઈ કોઈ ઘરમાં પ્યાડે કૂટી દે તારા મનને.
હવે નહીં આ બાજુ બસ.
હવે જો પિક્ચર પિક્ચર ચાલુ કર બરાબર.
ઉડ્યા આવે મારા ઓછા રૂપિયો ખર્ચવો નહીં. ભણવા લાવી દે, ભણવા લાવી દે.
ભણાવ.
ઓય, અને હવે કોઈ ના કહેવાની ને જતું મિલ્યા
કાકા, બલ્લુ કાકા માર્યો.
હા, ચમ
હું એમ ઘેર ટીવી જોવા ગયો ને એટલે
ના હોય? એટલે ના મારે ઈ.
માર્યો.
હા, જો ઘેર છે, લે હેડજી. તે કોઈ કર્યું તું?
થાપુ વાળી હતી.
ના ના, પેલા સરવણ ને બે લડ્યા નતા ને તમે?
ના.
એમણે ભેજી વેજી માર્યો. એ એમ વાસો ફૂટી જશે શું? આમાં નહીં દેખાતો પિસ્કારીઓ મારા ઉપર.
તો પણ તારા તાર ચો મારા ઓગણામાં બંધ જરૂર છે?
એટલે તારા વગણા હું પગે ના મેળવા છોકરાને ચમ રોવરાયો તારમ?
તો પગ ના મેળ શું કરવા આવ્યા મારા ઓગણા?
આ છોકરાને રોવરાયો એટલે. હા, છોકરાને શું રોવરાયો? હું છોકરા જેવડો થોય છે.
તે તારા છોકરા રોરાવ જ નહીં. રૂપિયા દસ હજાર ખર્ચી અને ટીવી લાવી છે, અને એટલું બધું બહુ છોકરાને લાજી આવતું હોય ને તો લીએ જા.
ટીવી લાવી છે, પેલું ભણવાનું આવે છે તો બે દાણા હંગાત ભણે છે, જોવા આવે, એમાં શું લઈ રહ્યા તારા ટીવી થી?
ભણવાનું આવે ને તો નિહાળમાં હંગાત જઈને વધો ના આવે. પણ આ તો હું પૈસા મને ખબર હતી તું તકનો લાભ ઉઠાય જ. જાણ હું એલસીડી લાવવાની વાત લઈ ટીવી લાવવાની વાત કરી તને એ વખતે મને પાંચ રૂપિયા ભાગ આલ્યો તો તે દાબ કરું છે.
એટલે તે આ તો ચો તારા કોઈ અવસર બીજો આવ્યો તો તું પાંચ રૂપિયા ભાગની વાત કરે છે. ટીવી લાવવાની હતી, એમાં તારા ચો ભાગ? હવે પાંચ હજાર નું તું ટીવી લાવે, એમાં શેનો ભાગ આલવાનો હોય?
પાંચ હજાર નહીં, રૂપિયા દસ હજારની છે.
અને તને છોકરા ખટાતા નહીં તારા ઘેર?
મન તો કોઈ ખટાતું નહીં. તારે એટલી બધી પેલી હોય ને તો લઈને વતાય જા, પંચાયત કરું છું તે.
તે લાવશે લાવશે અમે.
તારાથી શેચો પાપડ પણ ભાગે એમ નહીં.
એટલે તારા કરતા હારી ટીવી લાવું. આ તો વળી કીધું, હું વળી કીધું આ બધા ભેગા જોવું તો વળી ભણવાનું સારું આવડે એમ.
એટલે આ તારો છોકરો તો મને કોઈ કહેવા ના ઓય, મારા છોકરાને બગાડે ભણવાનું બધું.
શું તમે બાથે પડ્યો?
એટલે આ પિક્ચર ચાલુ કરીને બેસી જાય છે.
બાથે પડ્યો તો?
આ તો ફેલ છે, મારા છોકરાને ફેલ કરવાનો.
એટલે આ પિક્ચર કદી ઘેરે મન કોઈ દાડો નોમ લેતો નહીં પિક્ચર જોવાનું. તાર ટીવી ચોથી પિક્ચર જોતો હશે?
અને તું બાથે પડવાની વાત કરે ને, બાથે પડે ને તો તને ખબર નહીં, પંખે બોધીને મારું. હું તો હું તો મારા છોકરાને મામા નહીં ભણતો ચો મારું છું.
લે હેડ હેડ હોયથી.
અને તે તારા છોકરાને સંસ
તો તને આવડે તો શું બીજું? છોકરાને માર્યા સિવાય તને બીજું આવડે હું?
એ તો છોકરાને સંસ્કાર હાલવા પડે તારે.
તે સંસ્કાર આલ્યા, જોઈ લેતા તારા સંસ્કાર. હવે
અને વાપર મારી વાત, હવે પછી આ તારો છોકરો મારા ઘરમાં ના આપવો જોઈએ.
તે આપવાય નહીં દેવું હવે તો અમે.
તાણી ના એમાં પર રૂપિયા દસ હજાર ખર્ચ્યા છે.
છોકરા તો શું આવો વિરોધ કરે છે? છોકરા તો ભગવાનનું રૂપ કહેવાય.
એટલે આ જાનવાથી વિરોધ વાળી મોટી આવી છે મોટી.
તાણી તું તો પાડોશી થી પનોતી હવે
તે મારા હું તારા પાડોશમાં આવીને તો એ દાડો એટલો પસ્તાણો છું ને, ઘર કર્યું આજ ઘણો પસ્તાણો હું.
શું લઈ લીધું તારું?
એટલે લઈ તો હુલી એક કઈ થાપ હમણાં મોટું ફરી દા જા ના કે હમણાં અત્યારે હમણાં.
એટલે ઓયથી ઈટ પડતી થાય તો ઘરમાં તે થઈને હંતાડતી થઈને વળી પેલું કરી હવે હો હો ઈટીઓ લઈ ગયો હશે એવી રીત તો.
ઓહો, એટલે ઓગણા તો દાંતડી પડી હતી, તું લઈ ગયો તમારી ઓગણા દાંતડી તે દાની જડી હતી, તે મારી ભાઈ એક ઓગણા બાયા કાગળ પડી હતી, તું લઈને જતો રહ્યો હતો.
હા, આવા દાંતેડા વી પડ્યા ઘેર.
આ દાંતેડી રહી, આ તું માનવા નહીં દેતો
હેડ હેડ વાથી તે તારી જિંદગીમાં કદી દાંતેડું હર્યું છે?
તો સુરી તો તું કરે ને મને કી પાછો
ના ના, હેડ લે, ઓના ઘેર આપવા નહીં હવે કાળ મુઢાના.
તે લાવી દે કી.
લાવી દે
જો તમે ચેવા લાવો, મને ખબર છે તું રૂપિયાની ચાર દલીઓ કરે છે. ઓને ચો તકનો લાભ ઉઠાવવાનો હતો.
ઓમતાજ, હવે તારી હડપ ઉપર ટીવી લાવું.
હા, તું લાવી
હા હા, હું લાવું.
તારા છે ને, તારા બાપ બેટા બેટા ટીવી લાવવાની જરૂર નહીં. પેલો રેડિયો હોય ને જેણો રેડિયો, એ લાવી દે, પછી સ્ટેશન પકડજી, પછી ગીત વાગશે ટીણી ની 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 ની. ઈમત.
રેડિયો તો છે જ મારી બાજુમાં, તારા કરતે વળી બીજો ચિયો રેડિયો લાવી દે આયો.
અરે વધારે બોલતા શીશા છે, પણ એક દાડો મારા ખાલી હળવા હાથની લગી ચકડી પડશે ને તો વાયરા કોઈ ભય પડ્યા છે. પણ હું વળે થોડું મૌન રાખું છું કે આ પાડોશી છે ને કોકના કેવું લાગે કે આ દાડો જઈને બે જણા લડતા હોય છે, કો તો મારે ઘર બદલવું પડે, કો તો વને બદલવું પડે. હવે
તો ભણ, તું ઘરમાં બેસ અને કાળિયા ઘેર જતો નહીં.
હા
કાળિયો મને બોલી ગયો, મેણા મારી ગયો છે ને, એટલે મને જપ નહીં થાય, હું આવું. હો, હું કીધું જતો નહીં એના ઘેર.
હારું.
અલ્યા, આ વાઘોજા ખોખો ના છત્રે કેમ આવી લાયા છે? અલ્યા, એ વાઘોજી, શું લાયા છો આ બધું ખોખા ને ખોખા?
ફૂમતા કાકા એલઈડી છે.
આવી છે
તાણે આ છોકરાને જોવાનો વખો પડતો હતો, પેલું હમણાં ટીવી બધું ભણવાનું આવે છે કે તો ચો જોય જોવા.
હવે કે આજુ ચમ પેલો વ્યાજ ઉપર લટકાવવાનું આવે હેર્યું?
હોય
હે, પણ એ તો બરાબર છે, પણ આ છત્રી કેમ આવી લાયા છો?
ચમ
કારણ આ તો પકડતા ચીરી જ ફાવે. લો, હવે કદાચ છે બહાર જવાનું થાય તો વરસાદ બરસાદ આવે તો સીડી જ પકડતે ફાવે.
ચી છત્રી સમજો તમે? આ પેલી વરહાતની સમજો છો?
આરી આરી તાણી
વરહાતની નહીં, ઓની છે.
હે
ઓને લગાવવાના આવે તાણી બધું આવે ને.
એવો
ઓય લ્યો, આ ટીવી ઉપર લેજો, મને તો વજન લાગ્યો છે.
હાજા હાજા.
હેડજો ફટાફટ, આ તો નરવા હોય તો ફિટ કરાવો ને આટલું. ફૂમતા કાકા એટલો બધો તો વજન નહીં હો, તમે નાટકના ભરેલા છો, આ તો ફોરી જ આવે.
હાડો પડતી ના કરતા ના પચાસ હજાર ની છે.
સારું સારું સારું. ના ભાઈ વાઘો છે, મને એક ના સમજણ પડી કે તમે આ અશોબાના પચાસ હજાર તમે ભાજ્યા.
હા પચાસ હજાર ની તો નહીં ફૂમતા કાકા, સાચી કિંમત કહું તમને પંદર હજાર ની જ છે.
હા કેવું
પણ એ પેલો અમારા દોડમાં પેલો નહીં રહેતો કાળિયો,
કાઢ્યો
પેલો ઝેરીલો, તમે ઓળખતા હશો,
ગલ્યો.
ઓવાય બલ્લુ. આ છોકરું કાલે ભણવા ગયું ને પેલું નિહાળમાં આવે ને નિહાળનું ટીવીમાં, તે કાલે જોવા ગયું ને તો એવડા છોકરાને સણકાઈને કાઢ્યું બોલો મારીને.
હવે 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 શાંતન કાઢ્યો. અલ્યા તો ઝેરીલો છે અને તમે જોવો ને તો આ તો તમે હું તો તો આજનો ઓળખું છું, હું તો છે જ ને ઓળખું છું કે આ તો મારો છો આમ કાર મોઢો એટલો ઝેરીલો છે ને.
હા એને હડપ ઉપર જ લાવ્યો છું.
હે હા, તમે જોરદાર કર્યું.
ઓય હવે પેલા પાડા જેવો થઈ રહ્યો હમ, પણ અડધો બળી દા હા ધોઈને.
હે હવે એ તો હું આજ આજ હું હંગાત છું જો એને અને છો ટાઈમ છે ધુવાના ના ના નીકળીને તો મને કહેજો.
ઓય થોડો રીસે બાળજો એના ના તમે રોટલા ખાઈને જાજો ઘેર, બરોબર?
આ રોટલા તો સારું.
આટલું ફિટ કરીને.
ત્યાં હું શું કહેતો હતો, તમે આ છત્રી જ લાયા બરાબર, પણ આ જો અમને અમને કરો, આ ગોદા તો મારો જૂનો છે તાણી ભૂલી જશે તો
હા હા ફૂમતા કાકા જૂનો નહીં, આ તો એક ભાઈ બને એને જૂની પડી હતી ને વધની તે આલી નવી નહીં લાયો.
હવે ભાઈ બંધ જોડે છી લાયા છો એમ કોણ તાન ભલા.
ઓય
હું અહીંયા વિચાર કરું છું મને બધું જૂનો ચમ આવ્યું, છેતરાઈ ગયા લાગે મગજ, પણ ભાઈ બની આવી એટલે હોતો નથી.
આમ તો ખબર નહીં પડતી, આમ તો જબર હોર રાખો હતા.
હવે હાજન તમે હું શું કહેતો હતો, જુઓ આપણે આ જે બલ્લુની વાત કરી કે નહીં, હું જોણી જોઈને એના ઘેર વહટી જઉં, જોણી જોઈને પહેલાં એના ઘેર વહટી જઉં બરાબર, ક્યાં વાઘોજી લેજો લઈ લેજો એમ કરીને બરાબર, એટલે એનો ચાખે કે નહીં ચાખે હવે, એટલે આપણે એટલેથી જ બાળવાનું ચાલુ કરો.
હા હા બરોબર. કા કા થા જબર બળી થા અડધો. હા હા હાડો
હા તો અલ્યા વાઘોજી લાજો, મને હવે થાક લાગ્યો છે તો તકલીફ.
ફૂમતા કાકા હવે ઉપાડ લ્યો કે આ તો આપણા તને ચો પેલી સલેટા જીવડી જીવડી સ્થિત વજન તો ઓછો હોય, આ તો વધારે જ હોય ને.
આ તો કેવડું મોટું તમે ટીવી લાવ્યો છો.
લે હડો હડજો ફિટ કરી દે ફટાફટ.
કોઈ કોઈ સંભળાવા નહીં આવતું, કોઈ નવાઈ નહીં કરી કોઈ તમે
ભાઈ કને સંભળાયું?
તો મને જો મારા મારા ઘર આગળ જો કોઈ ઢંઢેરો પીટાવો છો, જો ઘરમાં જઈને ભોડા કૂટો.
અલ્યા પણ એમ ને આ તો મોટા વાઘો જઈને કહો છો કે તમે વચ્ચે લઈ પડો છો
એટલે આટલી ઉંમરથી તો તમે થોડું વિચારતા નહીં.
ફૂમતા કાકા એ ફૂમતા કાકા બળતો માણસ ગમે તે બોલે, હડો ને આપણે એ બધું મગજમાં ના
જાણીએ.
એ
લેવાનું.
આપણે
એ કને કી બોલતો, કને કીધું?
તને કહું તને ચો હારું,
હમણાં એટલી ધોકા હમણાં ભોડું ફોડી નાખ્યું તારા મનને. હમણાં સો મન ના ખંટા તું.
તને હારું ખટાય છે કદી? ના ના અડધો બળી જાય શું કરવા આટલું ઝેર કરે છે.
આપણે આપણે પચાસ હજાર ખર્ચા છે એટલે હાલ બીજાને મોઢે નહીં લાગવાનું હોય તો
ના ના
કાકા તમારું મન રાખું છું ને, જો મારા નોના લેવા જાય તમે વચમાં લેવા ખાણા ના પડો. તમારું મન રાખો, હું તમને કશું બોલતો નહીં. તમે સમજી દો, તમે કાલ દાડા મારા ઘરમાં આવીને બે હતા જોવા, બે હતા કે ના બે હતા?
ફૂમતા કાકા, તમે તારે સવારથી મારા ઘેર આવતું રહેવાનું અને ચા પાણી કરીને ખાઈ અને હાથથી હોત ના જવાનું, રામાયણ બીજું જોઈને.
આ એટલે અમારે તો વાર પડી ગયો.
તું તાર રાતે એ ઊંઘાડજે તારા ઘેર, પણ મને ના સંભળાય બધું.
અંશા
એટલે તારા હવે પેલા વાના વાના બચ્ચા જીવડી છે, વાનું બચ્ચું ના ગણાય.
એ પેલો પેલો મોટો મોબાઈલ ના તો પેલો ટ્યુબલેટ ટ્યુબલેટ આવડી ચકડી આવડી ચકડું ઉંદરા જેવડું છે ને.
ઓ ઓવે
હવે
એમાં તો
અને
તમે અત્યારે જજો ને કે ખોટું લેવા ખાણા હમણાં વધારાન કરી જાઓ હમણે.
આ છત્રી તો બગડશે ને હમણાં, એક
ના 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 ના
હમણાં મેલ્યો ભોડામાં હમણાં તારા મનના હમણાં
છત્રી હમણાં ફેવરી નાખ્યો, હમણાં વળી બોલતો નહીં, વળી કાલનો છોકરાને સણકાવે એટલે કશું કીધું નહીં.
અત્યારે જાય મુહૂર્તમાં ખોટું હમણાં ફોડાઈ જાય, હમણાં નવાઈ કરી છે તમને.
ના ના ફોડીને નહીં, વીમો છે, પથારી ફરી જાય ફૂટ ફૂટશે તો.
હાની પથારી ફરે
તારા ગોળ નહીં, હમણાં ઢોકળું કોકના ઘેરથી લાવે, વીમા વાળી ટીવી છે, પચાસ હજાર નો તો વીમો છે ઉપર.
હાર ધંધા ચાલુ કર, ચો કરે હું જોઉં, જા કર.
ના ના અડજે ખાલી હાથ તો અડાડ ખબર પડે.
હા તો ચાલુ તું, હું તું ચાલુ કરી બતાય, હું જોઉં છું કેવી ચાલુ કરે.
તે ચાલુ કરવા જ લાવે તું કરે હું.
હા તો કર, હું જોઉં તું ચો કરે જા.
ના ના શું હવે
અલ્યા હે તો તમે પહેલા શુભ કામમાં ચા હવે ને મુજે લાગો છો કાલ મુજે.
આ ડોહા વાળી હું વાળી મોન રાખું છું ને, ડોહો બારાવાટ જાય છે, એક ધોકે વાળા હમણાં હેવી નાખું. પણ હવે મોન આ દાડાથી કદી બોલ્યો નહીં કશું મને. પણ તું હરાશ, તું ચાલુ કર, તું ચી રીતનો ચાલુ કરે, ભલે નારિયેળ મોનવું પડે પણ તારી ટીવી તો કદી ચાલુ નહીં થાય. હરાશ, કોક તો કરવું જ પડશે હવે.
હું થયું?
એ હું કહું, અરે ટીવી લાયા
હા, કેવડી મોટી લાયા રે.
હજુ તો વખોણ કરે, ચેવડી મોટી લાયા, તારે છે બધું કહેવાના આવશે. હું કહું એને ઘેર જોવા ના જતો, અને જો જોવા જો ને તો તારા ટોકા ભાજી નાખ્યું.
હારું હારું
એ હો ગમે લાય, આપણા આ જોઈ દેજે, આપણા આ ઓમાં જે શીખવાના આવે ને એવું ઈમો નહીં આવે, સમજો?
હારું. ઓયના અંદર તો મસ્ત મસ્ત આવે.
એ તો બગડી જાય, નહીં ચાલુ થાય.
હા,
મેં જે નક્કી કર્યું ને એ જ થાય હો.
હારું
ખાલી જતો નહીં તું, હું આવું એટલે ગળા હો.
હારું.
ફૂમતા કાકા લગાવે પિન, રવા દો હવે, કરંટ ના આવે હું એ કરો એમનો. હું કહું આ રિમોટ પકડો અને હું આ છત્રી લગાવું ને એટલે અમો આવે ને ફોટા ને પેલો વિડીયો, તો તમે તાર મને ટવકા પાડજો, બરોબર?
હા ભાઈ અમે છગના કેમ નહીં આવતો
ઈ સિગ્નલ આવે, આ છત્રી વગર ચોથી આવે, છત્રી લગાવો ને અંદર આ વાયર દોડો ને આવે ને તો તમે તાર મને ટવકો પાડો હો.
હવે? હારું ચાલો ખબર મારે રામાયણ જવું છે પછી.
હા બધું જોઈએ પછી.
કાકા, હું લાયા?
અને તું ચો ગયો તો?
રમવા ગયો.
ટીવી જોવા નતો ગયો ને? જા, આપણા ઘરમાં તો અહીંયા ચેવડી ટીવી લાવ્યો છું.
એ હા, ચેવડી મોટી ટીવી છે. આ કેમ આવતું નહીં ભૂમતા કાકા?
અલ્યા સગનલ લાવવાનું છે, સગનલ હજુ પકડ્યો ને એટલે પછી આવે ને એટલે પછી દેખાય.
હા, સિગ્નલ.
સિગ્નલ સિગ્નલ હવે.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
હા,
એ આયુ?
એ ના કોક આવ્યો તો પણ લબકારા મારીને જતું રહ્યું.
એ હારું, હવે આવે તો મને કહેજો.
એ હારું, એ આયો આયો આયો, હવે હવે આયો, હવે હવે કમ્પ્લીટ દેખાય છે ચોખ્ખું.
આયુ કમ્પ્લીટ? એ હારું, વડો.
એ અલા વાઘોયા જલ્દી કરો, કાં તો કેવું દેખાય છે.
આવું તો રમવાનું નહીં. આ પેલા કિશન બધા આયા હોય, કેવી મજા છે રમવાની. ના, મને તો જવા દે રમવા.
ના
લે.
અલા ને ના પ્યા જફોયા પેલા પુલા અયા પેલા પેલા હજુ હજુ ફેરથી પડશે.
ચાલો, મારો આ મારો
અલા મને તો કાઢો, મને તો કાઢો કે પડશે. અલ્યા હજુ બીજા જા જા જા.
આ તો એવું લાગતું જ નહીં. ઓમાં બેહવા દે.
એ અલ્યા પડીશે કહું છું.
જો, ઓમાં મને તો લાગે આ તો નહીં પડે.
એમ જો એમ જો.
તારી મજબૂત તો આય તો શું પડી કે કહેતો જ નહીં.
અલ્યા વાઘુજી હલો કે બધા પાડી જો ડફોયો.
પેલા જવા દે. મને કે રમવાનું જ નહીં મજા કે સોયલો થાય તો પડી જાય.
એ હા, અલા આયો પાડે પૂરા પાડે, તમારા પૂરા પાડે.
આ તો કે હવે રમાય હારું.
ચડે જો
હા, આરી પડે એમ નહીં લાગતો. ઓમાં બહુ મજા આવશે, મજા આવી જાય એવું મારવું છે.
ન્યા ન્યા પાડ્યા હું ઠાકણો.
દસા બેટા પૂરો થાય. લ્યો.
આ પેલા પૂરા પાડેલા તો ભેરા કર્યો પડ્યા છો તમે.
હા બાપુ બાપુ નમ્યો.
એ બાપા બાપા કરી આ આ પાડ્યો
કાકા, અલ્યા આ ચેડે શું થયું બધું? અલ્યા
પાડ્યા લો, પાડી ના છા, પાડી ના છા.
આ બધું શું કર્યું? બધો પગલો તો પડી ગયો. મારો વાયરો તો આવ્યો નહીં. આ પરસાદી લોચો થઈ ગયા.
ઠાકણો આયો, ઠાકણો ઠાકણે પાડ્યા ઠાકણો.
વાયરા પોદળી પડી તો પાડે કને તાણે? ઓહો, અલ્યા તારે કોઈ કૂતરું બૂતરું નહીં આવ્યું?
કોતરો નથી, ઠાકણો છે ને.
કોઈ નહીં આવે બાપા બાપા.
આ બેરો લાગે બેરા
રમણ ભમણ કરી નાખ્યું અને તો કાકા શું આવ્યું શું કૂતરું દેખાવ જુઓ હમણાં.
બેરિયા. અલ્યા
લ્યા, તારી મારે તો અમારાની મહેનતની પથારી ફેરવી નાખી.
યા પણ પથારી ફેવરે પેલો ઠાકણો.
ચાર દાડા ભેગા કર્યા હતા મેં એકલા ને કર્યા
આ પેલો પહેરી ગયો.
આયો.
ઓય આવો તમે, ઓય આવો, ઓય આવો, તમે વાત કહું હે.
ક્યાં?
આ જો તમે તમારી પેલી બંધ થઈ ગયેલી વસ્તુ જો, આ જો બહાર કરેલું આવ્યું આમ પહાડ પડ્યું છે, આમ જોઈ લો કશું છે આમ કશું ઓ બાપા
હવે હવે ભાઈ આ જા વાદળા.
અરે મન
આઈ જા આઈ જા. અલ્યા આ તો આ તો ઉબેટ છે, બિયા છે મારો.
મારો બેટો જો કે આ ચોથી આ નરવો પડ્યો છે.
હા હેડો છે.
એ
આલા વળી પાછું જતું રહ્યું.
ફૂમતા કાકા વળી જતો રહ્યો.
આલા હવે જવું હોય તો જતું રહ્યું પાછું.
સારું હવે કહેજો.
હાજો
આયો
ન્યા.
હવે?
એ આયો આયો આયો. આયા જતું રહ્યું પાછું.
હા
જતું રહ્યું જતું રહ્યું.
એ આ વાનાય શું છે તાણી. આયો હવે?
એ આયો આયો. આ જતું રહ્યું જતું રહ્યું જતું રહ્યું.
હા
મારો ઓળખ્યો. હા તો કોઈ વાઘુજીને સિગ્નલ આપવા દે એમ લાગતો નહીં. વાઘુજી હોદો હોદ મચ્છી તો કોઈ મેળ પડવા દે એમ લાગતો નહીં. વાઘુજીને કહેવું પડશે.
એ આયો આયો આયો.
આયો
હવે હવે
વાઘુજી આવી ગયું?
હા હા મફુ કાકા મારજો કઈનો હેરાન થવું બોલો. આવે છે જતું રહેશે, આવે છે જતું રહે, ઉતરવા દઉં જતું રહે તરત.
હાલ આવ્યું.
ઓ હાલ તો આવ્યું.
બંને ઉપર બેહો, ફેર ના જતું રે.
મફુ કાકા ના થાય, વાર ઢીલો હતો
અયા જતું રહ્યું વાઘુજી પાછું. શું કરો છો યાર?
ખરેખર. હવે તો તાપનો એવો કંટાળ્યો હું ને ટીવું બીવું એલોડું બધું આ સતરું બતરું બધું નાખી દેવું બોલો.
જતું રહ્યું.
કંટાળ્યો મફુ કાકા હવે તો.
જતું જ રાખ, આખો દાડો મચ્છો તો નહીં આવે.
ચમ
ગ્રહણ થઈ ગયું તમારે છત્રીને.
જાન તો છે થાય રોમાન જવાનું છે.
ગુજરાતી ભાષામાં ઘણી જલાણો.
મફુ કાકા આ તો ઇલેક્ટ્રિક વસ્તુ કેવા વાના ઘણીને કોઈ લેવા દેવા નહીં. તમને ચોય દેખાય છે ઘણી? તમે શું તાપની મશ્કરી કરો છો?
હાલ પકડાય, હું કહું એટલું કરો.
ચમ? ઓહો આ તો ચોથી કદી આવે. ફૂમતા કાકા હું તમને કહું ને એટલું કરો ખાલી. ઓય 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 પર
જમન આયો.
એ ફૂમતા કાકા આવ્યું.
એ હવે હવે આયો.
ખરા તાપનો કઈનો માથું તું હું ચોથી કદી આવે? આટલું બધું શું ઝેર કરે છે ઓ?
શું છે?
એ પોલીરા છને મને બંધ થા કઈ અમે હેરાન થા છે.
પેલા મર્યાદા વાત કરો પેલા.
તે મર્યાદા રાશી અમૂળજી.
મજા
એટલે હું તો મારા આ પેલો આ વાયર થોડો હમો નતો હમો કરતો હતો.
પણ મારે રામાયણ જવાનું અધૂરું રહે છે. અને હરિયા કરો છો બાપા છે પોલીરા.
રામાયણના રાવણ જેવા તમે લાગો જ છો.
એટલે રાવણ જેવું તો તે કોમ કર્યું તો મફુ કાકા હારું થાય જો તો એને ભાડી ગયા વાટીમાં કીધું નકે આખો દાડો અમે મત મત કરો તો ચોથી આવે.
બાપુ કયા કીધું? બાપુ કયા કીધું?
તે એ તો કીધ કીધો તારા જેવા સીધા.
ઓ તારી કોઈ ગરજ હોય તો બલ્લુ બલ્લુ કરતા ઉડ્યા આવે છે અને હળીએ ટેટો એક જ ફોડી આયા.
તું જા, તારી ઘરે નથી જા, જતો રે, જા જા.
ઓ હોય એ ભાઈ ગરજની વાત કરે, જેમ મારે બધાને આલી ચલાવતો હોય ને એવી ગરજની વાત કરે.
તાની
તારા ઘેર હવે
તાની
ઓ ભાઈ મારી વાત તું હાથ છૂટો કર. ઓભળ ઓભળ મારી વાત ઓભળ. પેલા આ છત્રી ને મેં તને આવતો પેલા શું કીધું તું? તારું હું કદી હારું વાંચ્યો નહીં અને થાય નહીં, ભલે નારિયેળ બે કરવા પડે પણ તાર તો કદી ચાલુ નહીં થાય.
તે નારિયેળ મોનમાં હતા કે આ પાઇપ લાઈન શું કરવા ઊભો હતો?
પાઇપલાઈન તો મારી મારી જગ્યા પર મને ગમતું જ નહીં.
તારી જગ્યા છે હારી,
તો ઓય છે મિલવાના હતું પેલી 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 બાજુ પેલી બાવળી સડાઈ દે અને તે પાટો કોને છોડી તું?
તને છોડ્યું.
એક થાપ એમણે કઈ
એ હવે ફરી વાપર.
ફોડી નાખ્યું લે ભૂડું વાળું. હવે તો યાર ટૂંપાળી મહી નાખું અને હું ખબર હતી મારી.
ટુંપા ટુંપા તો
એ મફુકા તમે મને મરાવા આવ્યા છો?
ટુંપા.
અલે એ અલે એ મને લે એ તું કે ફેરા ફોડી નાખો ફોડું.
ફૂમતા કાકા, ફૂમતા કાકા દ્યો.
કાકા તમે આમ શેતાનો કેમ હમણે
અરે ડોહો થી છો.
પછી દાવ છે શું કરું છે ઉપર
ના ના ના, છોડવા નથી, છોડવા નથી.
તને મારા કાળની હજી ખબર નહીં.
નાના પાઇપ લાઈન મંડી પડ્યા છે. આ શત્રુ હલાઈ દીધું, આ શત્રુ હલાઈ દીધું.
હેડવાનું કર્યું છે.
બલ્લુભાઈ પટી ગયું?
શું છે
તમે ગુનામ છો, આટલું બધું જેમ જોર કરો છો?
આના ગુનામ? ચાલ
યાદ કરો તમે.
તમારે ઘેર કરવા આવ્યો કે આટલું બધું જોર?
એ વાત નહીં, પણ આ તો ધર્મના કામમાં ઢીલ ના મેલવાની હોય. મેં તો ભાળ્યું એટલે કહી દીધું, આ તો હેરાન નહીં થવાનું.
સંબંધી નથી.
હા, અને તમે તો પાડોશી છો, તો હું શેઠે શેઠે રૂ છું તોય આટલું મને જીવ બળે.
પાડોશીને તો પેલા મદદ કરવી જોવે, એના ઠકાણા તા તો પેલા ના રહે.
માતા અહીંયા ભાઈ, તમે મોટું ટીવી લાવો, અહીંયા ને લાવો, તમે લાવો, આમાં તમારે ઝાડ કરવાનું તો આવે છે.
મારે બધું ઝેર કરવું છે. અરે પાણીમાં ડૂબતો છે ને તરફડીએ મારતો છે ને તોય હું આને ના બચાવું.
આ તો મો બસાય
એ બરોબર છે, પણ તમારે જાણી હોય તમે અહીંયા ઘેર જઈને જો કોઈ ના પાડે તો કહેજો.
તું તારે તારા છોકરા બધા અમારા ઘેર આવતા રહો જોવા, હું તારા જેવો નહીં તા.
સાકો ચમ
એટલે તારા ઘેર પોણી લાવ્યું પોણી.
રાગે
હું તો બધાને ભણવા માટે જ લાવ્યો છું. બધા વાહન બધા છોકરા ભેગા કરી અને પેલું ભણવા ના આવે ને ચાલુ કરી બધાને બિહારવા થઈ તાર.
હા જા ચાલુ કરીને જો બધાને બે હાથ જાતો હોય જતો રહો.
અભળો અભળો, રાગે પડી રહો ને, ભણવાનું છે ને થોડુંક તમે ભણો એટલે જ્ઞાન આવે, એટલે આવી કલછણ ના કરો.
હવે
હવે અભય મારી વાત, આ મફુકાએ ભણવાનું કીધું છે ને એટલે હવે હું કોઈ ઈરખા બિરખા નહીં કરું.
આ સંસ્કાર પર પડે અસર. લે હેડો હું
છોકરા ભણાવજે અને આડાવાળું જો પિક્ચર પિક્ચર જે દાડ ચાલુ છે ને એ દાડો એલઈડી બહાર પડી છે.
યા યા પાછા હજાર રૂપિયા આલ્યા તો વાત કરે છે તે
લે ફમદા કાકા હોય
પચાસ હજાર છોકરા ભણાવવા માટે લાયા છે ને તો છોકરા જ ભણાવજે.
તો ક્યાં તો
તો મને તો બધી ખબર પડે, તારે શીખવાડવાની જરૂર નહીં.
હાર જા હેડ હવે ઉપર ઉપર હજી.
ઘૂમતા બલ્લુભાઈ, જે જેનું વાગણું જેમ નાસું એમ નાસે.
તાની ભાઈ એ તો તમે ના છો શું કે અમે અમે ના પાડે
તમે તમારા ઓગણામાં નાસો. હા, કોઈ કોઈ પર ભાઈ બંધો આડોશી પાડોશી પર ના થાય.
તાની.
તમે મફુકા બહુ પેલું કરવા માંડ્યા હો.
વ્યવહાર વ્યવહાર શું કે ભૂમતા કાકા?
આ તો વ્યવહાર એ જ કે ને.
ખાવું કોક દાડો ખાવું તો મારું ને ગાવું વાનું.
એ તો વ્યવહારે.
કે દાડ ખવડાવ્યું લે તારા વાંગણા તું કૂતરાને કટકો રોટલો નાખતો નહીં
એટલે આ કૂતરા તાર તે ચિયા દાળ નાખ્યો છે? કોઈ દાળ કૂતરું આપણા વગણા આવે હે?
તો તારા લીધે નહીં આવતું.
એ તારા લીધે. અને મારે તો કૂતરું આવતું હોય ને પણ તને ભારત પાછું વળી જાય.
સારું લે ભાઈ, ઝપાડજો બધી વાત પૂરી.
હવે અભળો અભળો, હવે વાત બધી પટી ગઈ. હવે જે થયું બાજુ તૂટ્યું ગાડ લે અને હવે રાગે પડીને રો.
સારું તમારું મન રાખવું આપણો મારી વાત. અને તમે ઓને હવે સમજાઈ દેજો, નકર પાટણના દવાખાના કોઈ નહીં હંગરી.
એ તો નહીં બોલે, બોલશો એટલે હેડો ચાલુ કરી દો. હવે આવશે,
હાલો
સમજી ગયો ને?
હવે પકડા હે, હવે પકડા હે.
હાલો, તો હવે પકડ્યા તો આ તો હારું
જેટલો કોરોના વાયરસ નો પાવર નહીં ને એટલો આ બલ્લુ નો પાવર થતા ઉપર હેઠ.
તું કોરોના વાયરસ જ છે.
આ
અલ્યા ઝાંસી નકર
ફૂમતા કાકા, ફૂમતા કાકા, હેડો હવે પકડા, હવે પકડા હે.
હજુ મને પાવ ના કરના કમણાય.
ગ્રહણ ખસી ગયો, હેડો.
આ તો હારું સિગ્નલ લાવતું તું કઈ નહીં,
એ ડોહા પાસે ગામમાં કોઈ રહેવાય નહીં તે તું ડોહા પર હાથ ઉપાડે છે તે.
અલ્યા મારું
આખો ગામ હમો પડશે.
ઓય હા ભાઈ હવે જતા રહો. અટકી ગયો એટલે સમજી દેવાનું.
આ મારું પાંચસો પાટણ, હા.